આગળ વાત કરીએ તો બનાસકાંઠાના અંબાજીમાં ઈ-કેવાયસી માટે લોકો રાતભર ઉજાગર કરવા મજબૂર બન્યા છે. અંબાજી ગ્રામ પંચાયતમાં રાત્રે 12 વાગ્યેથી લોકો કેવાયસી માટે લાઇનમાં બેઠેલા જોવા મળ્યા. આસપાસના ગામડાથી લોકો રાત્રે જ અંબાજી આવી જાય છે. નાના નાના બાળકો પણ લાઇનમાં બેઠેલા જોવા મળ્યા. દાંતા તાલુકામાં સર્વરના ધાંધિયાના કારણે ઈ-કેવાયસી પ્રક્રિયાને અસર થઈ રહી છે અને નાનાથી મોટા લોકો ભારે હેરાન પરેશાન થયા છે. તો દાંતા તાલુકામાં સર્વરના ધાંધિયાથી લોકો પરેશાન થઈ ગયા છે. લોકો રાત્રિથી જ લાઈનો લગાવીને બેઠેલા જોવા મળ્યા. અંબાજી ગ્રામ પંચાયતમાં રાત્રે 12 વાગ્યાથી લોકો કેવાયસી માટે લાઇનમાં બેઠેલા જોવા મળી રહ્યા છે. કેવાયસીને લઈને લોકો ભારે હેરાન પરેશાન થઈ ગયા છે. એક બાજુ ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને આવી કડકડતી ઠંડીમાં પણ લોકો પોતાના બાળકો સાથે અહીં આવતા જોવા મળ્યા છે. ગઈકાલે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા દાંતા મામલતદારને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું આ સમગ્ર મામલે. ત્યારે દાંતા તાલુકામાં સર્વરના ધાંધિયાથી લોકો પરેશાન થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ઈ-કેવાયસીને લઈને 12 વાગ્યાથી જ લોકો લાઈનોમાં બેઠેલા જોવા મળી રહ્યા છે.